જિલ્લાના જાફરાબાદ તાલુકાના ભાડા ગામના રહીશો ગટરના પાણીના પ્રશ્ને ત્રાહિમામ પોકારી રહ્યા છે. ત્યારે ગટરના પાણીના નિકાલ અંગે 3થી 4 વર્ષથી વારંવાર સરપંચ અને પંચાયતને રજૂઆત કરવા છતાં પણ કોઈ પણ પ્રકારના પગલાં લેવામાં આવતા નથી. તો સરપંચ દ્વારા ગ્રાન્ટ નથી તેમ કહેવામાં આવે છે. ત્યારે 3થી 4 વર્ષથી ગટરનું કામ ન થતાં ભાડા ગ્રામ પંચાયત પર ગામ લોકો સવાલો ઉઠાવી રહ્યા છે. ત્યારે તંત્ર ગોર નિંદ્રામાં સૂતું હોય તેવું લાગી રહ્યું છે. તેને લઈને ગ્રામજનોમાં પણ રોષ વ્યાપી રહ્યો છે. ત્યારે ગામના ખેડૂતે જણાવ્યું છે કે અવારનવાર ગ્રામ પંચાયતમાં, તાલુકામાં, ટીડીઓમાં અને સરપંચને અનેક વખત રજૂઆત લેખિતમાં તેમજ મૌખિક રજૂઆત કરવા છતાં આ ગટરના પાણીનો નિકાલ કરવામાં ઠાગા ઠૈયા કરતા હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે ગટરના પાણીની સમસ્યા દૂર કરવામાં આવે તેવું ગામ લોકોની હાલ માંગ છે.
હાલવામાં બહુ તકલીફ પડે.
ઉક્કાભાઈ ગોવિંદભાઈ કવાડ, ગામ ભાડા, તાલુકો જાફરાબાદ. અમારે આ પાણીની ગટરનો અહીંથી બધાને અવારનવાર જવામાં આવવામાં બધાને બહુ તકલીફ પડે છે. પાણીની ગટર પૂરાઈ ગઈ છે. આવડા અનેક વાર રજૂઆત કરી છતાં કોઈ સરપંચ 3 વર્ષથી અમે એને મૌખિક કહી અને અરજીઓ પણ કરી, મામલતદારને આપેલી છે. ટીડીઓ સાહેબે કીધું કે પંચાયતને કરવાની છે, તો પંચાયત સરપંચ એમ કે અમારી પાસે ગ્રાન્ટ જ નથી. બીજા બધા કામો કરવા છે એમાં ગ્રાન્ટ આવી જાય છે. હવે આ ગટર ખાલી રિપેર કરવામાં એની પાસે ગ્રાન્ટ આવતી નથી. તો અમારી એ મામલતદાર અને તાલુકા પ્રમુખને વિનંતી છે કે પંચાયતને, મંત્રીને, બધાને કે અમારે ચોમાસા પહેલા કરી દે. અહીંથી અવારનવાર બધા આગળ બધા રહે, અહીંયા પાણી ભરાઈ જાય એમ ઓલે પાણીથી પાણી આવે. આવડા લોકો જે બધા રહે છે ને એને જવા આવવામાં બહુ તકલીફ પડે છે. ને અહીંથી સેલણા જવાનો રસ્તો છે, અહીંથી બધા માણસો વાહન બહુ હાલે છે, પણ અત્યારે ચોમાસામાં હાલે એમ નથી. આ રસ્તો હજી પોર બનાવ્યો તો આ રસ્તો હતો ને, પૂરો થઈ ગયો
હનુમાનપુરા સુધી છે.
અહીંથી. અને અમારે આ પાણી છે આ બાજુ આવે છે ને અમારા ખેતરમાં ભરાય છે. અમારે 3 વર્ષના પાક નિષ્ફળ જાય છે. અમે અનેક વાર રજૂઆત કરી, સરપંચ કે ગટર તમારે આ બાજુ છે, તમને તમારા ખેતરમાં ક્યાં નડે છે પાણી? તમે તો ગટર આ બાજુ છે, તમારું ખેતર ઓલી બાજુ છે, પણ આ પાણી બધું આ બાજુ જાય છે ને બધું અમારા ખેતરમાં ભરાય ને અમારા ખેતરમાંથી ઉપર આગળ નિકાસે નથી. એટલે એના માટે અમારી પંચાયતને નમ્ર વિનંતી છે કે ચોમાસા પહેલા અમારી પાણીનો નિકાલ કરી આપે, ખાલી રિપેર કરી દે. અમે એમ નથી કહેતા કે નવી બનાવે, નવી અને જેથી બનાવે તેથી બનાવે, પણ પાણી કોઈ ભરાવવું ન જવે. બધાયને પાણી અત્યારે ભરાય તો આવા તકલીફ પડે છે. એના માટે એવી મારી ખાસ અપીલ છે.